તો સુરેન્દ્રનગર એસપી કચેરીએ ચર્ચાસ્પદ કેસની તપાસ માટે ગણેશ ગોંડલ સહિત તેર જેટલા લોકોની પૂછપરછ કરવામાં આવી હતી. સુરેન્દ્રનગરના એસપીને ગણેશ ગોંડલ સંબંધિત કેસની તપાસ સોંપવામાં આવી છે, જેના અનુસંધાને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા. તપાસ કરતા અધિકારીએ આરોપીઓના નિવેદન નોંધી આગામી તારીખ દસમી ડિસેમ્બરે હાઈકોર્ટમાં પ્રોગ્રેસ રિપોર્ટ કરશે તેવી માહિતી સામે આવી છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં જે રાજકુમાર જાટના કેસ છે અને માનનીય હાઈકોર્ટ તરફથી અમને તપાસનું સુપરવિઝન મળેલ છે, તો તપાસ કરનાર અધિકારી જેડી પુરોહિત સાથે મળીને અને જે તપાસથી સંબંધિત જે તમામ લોકો છે આના પહેલાં અને આજે વધારેના જે સ્ટેટમેન્ટ છે એ લેવાના ચાલુ છે. અને રાજકુમાર જાટનો જે કેસ છે, અમે ટોટલ ત્રણ એફઆઈઆર છે. એક ગોંડલના બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં ગુમની જાણવા જોગ છે અને એક ગોંડલ બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં એક એનસી ગુનો દાખલ છે અને એક રાજકોટ શહેરનો જે કુવાડવા જે રોડ પોલીસ સ્ટેશન છે ત્યાં આની ગુનો નંબર વન વન સિક્સ બે હજાર પચીસનો ફેટલ દાખલ થયેલો છે. આ ગુનાને તપાસ કામ તમામ જે લોકો છે અને અત્યારે બોલાવેલા છે અને આ જે કેસ છે આ કેસથી સંબંધિત જે તમામ વસ્તુ છે એ ડીવાયએસપી સાથે બેસીને અને આના તમામ જે અલગ અલગ જે પાસા છે આ પાસાના ચેક કરવામાં આવ્યા છે અને આ સંબંધિત ચર્ચા કરવામાં આવી છે અને આ તપાસ અત્યારે આગળ ચાલુ છે.